हे भगवान, तेरी लीला अपरंपार है।
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત કરું છું આપણો દાહોદનો દેશી વ્લોગર છે, એમાં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. તો ફિલહાલ દોસ્તો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને 8:30 જેવું વાગી ગયું છે અને આપણે છે ને આજે કંઈ કામ નથી કરવાનું, પણ મસ્ત ફેમિલી વ્લોગ આજે મતલબ બધું આપણું બતાવવાનું છે, કઈ રીતને શું કરીએ છીએ, શું નહીં તે. તો વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો અને વ્લોગ પસંદ તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં, કારણ કે તમારા ભાઈને તમારા સપોર્ટની જરૂર છે. કઈ કેવો ડાન્સ કરે, કર કર, જોરથી કર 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 કર. દોસ્તો, આપણી શ્રેયા ડાન્સ કરે છે, કર, મસ્ત મજાનો કર. અહીં આંગળી નહીં ઉતારવાની, નાચ મસ્ત ગાડી કઈ નાચવાનું, એકવાર ડાન્સ કર, ડાન્સ કર, ડાન્સ, નાચ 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 નાચ, ચલ નાચ. હા, ગીત વગર મજા નહીં આવી. આમ તો નવરું, આમ તો બસ બસ, ડાન્સ થઈ ગયો. અને આપણે ધ્રુવિત એન્જોય મજા કરે છે. જો, ઓય TT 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 એ. હા, મજાનું મજાનું મજાનું. યસ યસ, લાઈક ના નાચો નાચો, જાગો પ્યારે જાગો. અને આપણી શ્રેયાની મમ્મી ચા પાણી. અત્યારના 8:30 9 વાગી ગયા છે, 10, તો હજુ ચા પીવાનું બાકી છે કે નવી ચા બનાવી? હમ હમ
લે ડીંગુ.
હમ
લે.
ચા પીવે કે ચા? ચા પી લે, ચા ચા પી લે, ચા પી ચા. નહીં દેખો દોસ્તો, આપણે ધ્રુવિત જો અત્યારે છે, આપણે શ્રેયા અને શ્રેયાની મમ્મી લોકો બહાર ગયા છે અને હું આપણે ધ્રુવિત અહીંયા આરામ કરીએ છીએ, બેઠા છીએ, એન્જોય મજા. તો આપણે ધ્રુવિત કેવો લાગ્યો, કેવો કમેન્ટ કરીને જણાવજો દોસ્તો. જો એ એ અહીં દેખ, અહીં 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 આ બાજુ છે નહીં, આ બાજુ જો, આ જો, એ એ એ એ એ એ. તો આપણો ધ્રુવ છે ને એન્જોય કરે છે, મજા કરે છે. જો.
તો આપણે શ્રેયા અને શ્રેયાની મમ્મી હવે એ લોકો આવે છે. તો ફાઇનલી દોસ્તો, જે 11 વાગ્યા પછી આ લોકો બહારથી આવ્યા છે. 2 કલાક હતી, ખબર નહીં શું કર્યું છે. 2 કલાક પછી ખેતર બાજુથી આવ્યા છે. બાકી આપણા ધ્રુવિત રડે બહુ છે યાર, હારો મારો, હે રડે બહુ છે હારો મારો, તે ઉચકીને લઈને જ ફરવો પડે છે. આપણે શ્રેયા, ઓય ઓય ઓય, હે ક્યાં કરના હે? ઓય ઓય, આને છે ને રમવા હતી જ મતલબ ગમે એ હોય, કાં પછી ફોન આપી દેવાનો, એટલે ફોનથી ફોન, એના સિવાય બીજું કશું ચાલે જ નહીં. હું અને મારો ધ્રુવિત આપણે મજા કરીએ છીએ, ફરીએ છીએ, કારણ કે એમ તો નીચે ખાટલામાં રહેતું નથી હાર મારું. તો પછી આપણે શું છે કે એને ઉપાડીને ઉંચકીને ફરવા પડે છે. ઓય ઓય ઓય, ઉંચકીને અંદર ફરવા, મતલબ ઉંચકીને ફર્યા કરવું પડે તો જ મજા આવે. એ દેખ, એ દેખ, ઓય, એ દેખ, ઓય ગોંડર ચાલા. હા જો દોસ્તો, હા હમ હમ તો આને છે ને ઉંચકીને ફરીએ તો જ મજા આવે, બાકી એમને મજા આવતી નથી. હમ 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 ઓહો હો હો હો. અને દોસ્તો, આપણી મરચી તમને બતાવું. અમારી મરચી હવે મતલબ ઉકેડવાનો ટાઈમ થઈ ગયો છે. હવે બહુ મતલબ રે એવી નથી લાગતી હવે, કારણ કે હોળીની સિઝન આવી ગઈ, ટાઈમિંગ થઈ ગયો છે, એના કારણથી મતલબ હવે ઉપાડી દેવી પડશે થોડાક સમય પછી. તમને હું બતાવું, આ આવડી મરચી આ છે. હવે મતલબ શું છે, થોડો ટાઈમ પછી કાઢી દેવી પડશે, 10-15 દિવસ, મહિના પછી, કે મહિનો નહીં પણ 10-15 દિવસ પછી. અને જો આપણી શ્રેયા અહીંયા રમે જ છે, એન્જોય કરે છે. અને શ્રેયાની મમ્મી હવે કપડાં ધોવાનું કરે છે. તો આપણે નાહવાનું છે જે 2-1 વાગ્યા પછી, 1 વાગ્યા પછી નાહવાનું છે. બાકી અહીંયા આપણું છે, અહીંયા આપણી ટામેટી છે, આ ઝીણી ઝીણી ટામેટી છે. હા જો, ઝીણા ઝીણા ટામેટા લાગેલા છે અહીંયા. હા, કોઈ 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 આપણા બાકી અંદર છે એમ તો. હા, એકદમ નથી એવું નથી છે. આ પણ અહીંયા ત્યાં છે ટમાટર છે, આ ઝીણા ઝીણા નાના નાના મિની ટમાટર, મિની ટમાટર છે. અને આ પપૈયા, આમ તો ડેલી પપૈયા કેટલા ખાય યાર, બાકી ડેલી પપૈયા અમે ખાઈએ જ છીએ. સવાર સાંજ સવાર સાંજ એક એક તોડી લેવાનું. આ બાજુ પપૈયા ફૂલ છે અને ઓલી બાજુ પણ ફૂલ છે આપણે.
ઓ સામે દેખાય ને પપોયા, હા હા હા, એ બધા પપોયા છે. આપણી કેમેરા ક્વોલિટી એટલી સારી નથી, એટલે શું છે સારું નથી દેખાતું. પણ આપણે છે ને એક ચેલેન્જ લીધેલું છે કે 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય એના પછી આપણે આઈફોન લાવવાનો જ છે, ફરજિયાત છે. કારણ કે બ્લોગિંગ માટે આપણે આઈફોન મને બહુ પસંદ છે, તો લાવવાનો છે. મારા જોડે હતો પણ આપણી શ્રેયાએ તોડી નાખ્યો છે, તો એમાં 10,000 જેવો ખર્ચો આવી ગયો, તો એ પડ્યો છે જે પછી પણ અત્યારે નવો લેવાનો છે. તો શું છે, 2 મહિના પછી મારા ખ્યાલથી આઈફોન લેવાનું થશે, તો બે મહિના પછી આપણે આઈફોન ફરજિયાત લઈશું. હા, અને અત્યારે શું છે કે મારે બજાજ કાર્ડ ખરું ને, એની અંદર મતલબ 2 મહિના કે 1 મહિના માટેનું બ્લોક કરવામાં આવ્યું છે. ખબર નહીં શું પ્રોબ્લેમ છે શું નહીં, કારણ કે સિબિલ બહુ ચેક કરવાના કારણથી મારું બજાજ કાર્ડ જે છે બ્લોક થઈ ગયું છે. તો 1 મહિના પછી મારું મતલબ કાર્ડ છે ને બ્લોક અનબ્લોક થઈ જશે, એટલે પછી ફોન મળી શકે એવું છે. તો શું છે કે અત્યારે આપણે આ ફોનમાં ચલાવીએ છીએ, આપણે શ્રેયાનો ફોન છે આ, આપણે શ્રેયા માટે લીધો હતો, મેં સારી બેટરી ચાલે એવો એના માટે એન્ડ્રોઈડ ફોન લીધો હતો. તો શું છે કે આપણે આઈફોન ફરી લેવાનો છે બ્લોગિંગ માટે. અને હોળીનો તહેવાર આવી રહ્યો છે, તો શું છે હોળીના તહેવાર માટે મતલબ આપણે ડેલી બ્લોગ લાવીશું તહેવારના. બાકી તો આપણું ટમાટર છે ને એવું તેવું છે, અહીંયા વાડીમાં રહેવાનું છે. તો શું છે કે વાડીમાં રહેવાનું તેમાં રહીએ છીએ અત્યારે. જો અહીંયા આ બાજુ સણા કરેલા છે ચારો તરફ. હા, સો ફાઇનલી દોસ્તો અત્યારે વાગી ગયા છે 4:30 જેવું થઈ ગયું છે અને નાહી ધોઈને આપણે ફ્રેશ પણ થઈ ગયા છે. તો આપણો નાનકડો એવડો બ્લોગ તમને કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરીને જણાવજો દોસ્તો. તો બ્લોગ સાથે લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા ભાઈને તમારા સપોર્ટની ફૂલ જરૂર છે દોસ્તો. તો મળીશું આપણે નવા એક બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.